વડોદરા ગ્રામ્ય LCBએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે 1,36,75,880નો મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વડોદરા દુમાડ ચોકડી ક્રોસ કરી ભારતીય બનાવટનો દારૂ ભરી કન્ટેનર અમદાવાદ તરફ જવાનું હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે એલસીબી પોલીસે હકીકત બાતમીવાળું રાજસ્થાન પાસિંગ ટ્રેલર આવતા તેની પાછળના ભાગે તપાસ કરતા ચોખાની વેસ્ટ ફોતરી ભરેલ પ્લાસ્ટિકની બેગની આડમાં સંતાડેલ ભારતીય વિદેશી બનાવટનો દારૂ મોટી માત્રામાં મળી આવ્યો. એલસીબી દ્વારા પકડાયેલા આરોપીઓ ભજનલાલ સુખરામ બિશ્નોઈ અને શિવપ્રસાદ બિશ્નોઈ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસે ભારતીય બનાવટના દારૂની હેરાફેરીમાં વપરાયેલ ટ્રેલર તેમજ મોબાઈલ નંગ 3 પ્લાસ્ટિકની બેગ સહિતના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.